નમસ્તે મિત્રો, Edu for Youth માં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠમાં ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી N M M S ની પરીક્ષાના પ્રશ્નોના સોલ્યુશન વિશેની ચર્ચા કરીશું. ભાગ એકમાં આપણે આકૃતિ સંબંધી જે પ્રશ્નો છે એમાં ચોરસ અને લંબચોરસની સંખ્યાની કેવી રીતે ગણતરી કરવી એના વિશેની ચર્ચા કરી. આજના ભાગમાં આપણે ત્રિકોણની આકૃતિઓમાંથી ત્રિકોણની સંખ્યા કેવી રીતે ગણવી એના વિશેની ચર્ચા કરવાના છે. ચાલો મિત્રો શરૂ કરીએ. તો સૌથી પહેલા આપણા પાસે વર્ષ બે હજાર ને સોળ ના પ્રશ્નો છે કે જેમાં આકૃતિમાંથી આપણે ત્રિકોણની સંખ્યાની ગણતરી કરવાની છે. અહીંયા આપણે કેવી રીતે તમારે ત્રિકોણની સંખ્યાની ગણતરી કરવાની એ ટ્રીક પણ જોડે જોડે શીખતા જઈશું. અહીંયા પહેલો જે દાખલો છે, હવે જ્યારે પણ આવો કોઈ દાખલો હોય કે જેમાં તમને ત્રિકોણ આપેલો છે અને એક ત્રિકોણના ભાગ પાડેલા હોય, એટલે કે આ ત્રિકોણનો ધારો કે પાયો છે અને એક પાયા ઉપર કેટલાક ત્રિકોણ બનેલા હોય એ શોધવું હોય તો શું કરવાનું તમારે? તો અહીંયા જેટલા ભાગ છે એને તમારે નંબર આપી દેવાના, તો એક અને બે, એનો તમે સરવાળો કરશો તો એક વત્તા બે એટલે કેટલા થઈ જશે ટોટલ? ત્રણ. તો જ્યારે પણ આ આવી આકૃતિ હોય તો એમાં તમારે નંબર આપી અને સરવાળો. એવી જ આકૃતિ અહીંયા બે ભાગમાં આપણને જોવા મળે છે. તો ઉપરના ભાગમાં અહીંયા આપણો આ પાયો છે, તો એક અને બે આપશો એટલે કે એક વત્તા બે એટલે કે ત્રણ, અને એ જ રીતે આ પણ એક પાયો છે તો એક વત્તા બે એટલે કે ત્રણ. ટોટલ ત્રણ વત્તા ત્રણ એટલે કે આ જે આકૃતિ છે એ આકૃતિમાં કેટલા ત્રિકોણ હશે? તો ટોટલ છ ત્રિકોણ હશે. એ જ પ્રમાણે તમને નીચે સત્તરમા પ્રશ્નમાં પણ દેખાય છે કે અહીંયા પાયો છે, એ જ રીતે આ પણ પાયો છે. ટોટલ કેટલા કેટલા ભાગ પડેલા છે? તો ચાર ચાર ભાગ પડેલા છે. તો તમારે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર એટલે કેટલા થઈ જશે ટોટલ? દસ. અને એ જ રીતે અહીંયા પણ એક બે ત્રણ અને ચાર નો સરવાળો કરશો તો ટોટલ કેટલા થઈ જશે? દસ. એટલે કે દસ વત્તા દસ, આ જે આકૃતિ છે એ આકૃતિમાં ટોટલ કેટલા ત્રિકોણ મળશે આપણને? વીસ ત્રિકોણ મળશે. તો આ એક ટ્રીક હતી. જ્યારે પણ આવો કોઈ પ્રશ્ન હોય ત્યારે તમારે જેટલો પણ પાયો છે એ પાયામાં જેટલા પણ ત્રિકોણ બને છે એના અંકોનો સરવાળો કરવાનો. હવે બીજા નંબરની ટ્રીક છે કે તમને એક ચોરસ આપેલું હોય અથવા લંબચોરસ આપેલું હોય અને એમાં બે ક્રોસ લાઈનો આપેલી હોય તો એ વખતે તમારે ત્રિકોણની સંખ્યા કેવી રીતે ગણવાની? તો અહીંયા જુઓ, અહીંયા જેટલા પણ ખાના બને છે એ ગણી લો, એક બે ત્રણ અને ચાર. હવે સિમ્પલ એકદમ સરળ રીત છે, જેટલા પણ ખાના બન્યા છે એના ગુણ્યા હંમેશા તમારે કેટલા કરવાના? બે કરવાના. અહીંયા ટોટલ ચાર ગુણ્યા બે કરશો એટલે કે કેટલા ત્રિકોણ બની જશે? આઠ ત્રિકોણ બની જશે. તો અહીંયા સાચો જવાબ કેટલો થઈ જશે? આઠ. એવો ને એવો જ પ્રશ્ન તમને અહીંયા બીજો છે. અહીંયા ચોરસ છે અને એના ભાગ પાડીને તમને આપેલા છે. દરેક ભાગની સંખ્યા ગણી લઈએ આપણે કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. શું કરવાનું તમારે? જેટલા ભાગ હોય એના ગુણ્યા બે. કેટલા થઈ જશે? છ ગુણ્યા બે કરશો એટલે કે ટોટલ તમને આમાં કેટલા ત્રિકોણ મળશે? તો બાર ત્રિકોણ મળશે. ચલો, એવું ને એવું અહીંયા છે પણ બે અલગ અલગ ચોરસ છે, બરાબર? ધ્યાનથી જોજો. તો આવા વખતે થોડોક એક ફેરફાર થશે. પહેલા જે ગણવાના છે તો ગણી જ લેવાના આપણે. તો આ બોક્સ છે તો એમાં એક, બે, ત્રણ અને ચાર એટલે કે ચાર દુ આઠ. આ બોક્સના કેટલા ત્રિકોણ થશે? આઠ. એ જ રીતે એક, બે, ત્રણ અને ચાર, આ બોક્સના પણ કેટલા થશે? આઠ. હવે બરાબર ધ્યાન રાખજો કે જ્યારે બે બોક્સ એકબીજા સાથે જોડાયેલા હોય તો જે જગ્યાએ એ જોડાયેલા છે કોમન, તો એવી કેટલી ભાગ છે? તો એવા બે ભાગ છે, હેને? બે બિંદુઓ છે. તો બે બિંદુઓ હોય તો આ આઠ વત્તા આઠ વત્તા બીજા કેટલા ત્રિકોણ બનશે? એવા બે ત્રિકોણ બનશે. જો તમે જોઈ શકો છો આ મોટા ત્રિકોણ એક અને આ બીજો ત્રિકોણ, બરાબર ને? એટલે આવી જો જગ્યા હોય, એટલે કે આવા જો ચોરસ બોક્સ એકબીજા સાથે જોડાયેલા હોય તો જેટલી જગ્યાએ એ જોડાયેલા છે એ બિંદુઓ તમારે ગણી અને એટલા ત્રિકોણ ઉમેરી દેવાના. અહીંયા આઠ વત્તા આઠ સોળ ને બે કેટલા થઈ જશે? અઢાર. તો આ જે આકૃતિ છે એ આકૃતિમાં ટોટલ કેટલા ત્રિકોણ બનેલા હશે? તો અઢાર ત્રિકોણ બનેલા હશે. તો આપણે બે ટ્રીકો જોઈ, એક જ્યારે આવા કોઈ પાયાવાળા હોય ત્યારે અને ચોરસ બોક્સમાં ભાગ પાડી અને ત્રિકોણ બનાવ્યા હોય ત્યારે. તો આ રીતે તમારે ગણતરી કરવાની છે. ત્યાર પછી વર્ષ બે હજાર ને અઢારમાં જે પણ પ્રશ્નો પૂછાયા છે એની ચર્ચા કરી લઈએ. સૌથી પહેલો દાખલો છે, આમાં પણ જોશો તમે કે ત્રિકોણની સંખ્યાની તમારે ગણતરી કરવાની છે. તો સૌથી પહેલા જે આકૃતિ છે એ આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો જુઓ અહીંયા પાયાવાળી આપણે જો ટ્રીક તમે અપનાવશો તો તમને આ એક ભાગ દેખાય છે, એમાં પાયો છે એક વત્તા બે એટલે કે કેટલા બનશે એના? ત્રણ ત્રિકોણ. એ જ રીતે આ બાજુ પણ એક પાયો બનશે તો એક વત્તા બે એટલે કે કેટલા થશે? વત્તા ત્રણ. ત્યાર પછી તમે જોશો તો આ જે એક ત્રિકોણ છે એટલે કે વત્તા એક. હવે બરાબર ધ્યાનથી આના સિવાય પણ હજુ વધારાના ત્રિકોણ છે એ આપણે જોવાના છે.
તો હવે અહીંયા આ મોટો ત્રિકોણ તમને દેખાય છે, એના પણ બે ભાગ પડેલા છે, એમાં પણ કેટલા હશે ટોટલ? ત્રણ ત્રિકોણ હશે. ભાઈ તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, નવ અને એક દસ થયા. ત્યાર પછી હજુ બીજા બે ત્રિકોણ આપણને દેખાય છે, બરાબર ધ્યાનથી જોજો. તો આ જે એક ત્રિકોણ છે એ અને એના ઉપરનો, એ બે ત્રિકોણ આપણે કોઈમાં ભાગ ગણતરીમાં લીધા નથી. વત્તા બે, એટલે કે આ જે આકૃતિ છે એ આકૃતિમાં ટોટલ કેટલા? તો બાર ત્રિકોણ તમને જોવા. ત્યાર પછી સત્તરમો પ્રશ્ન, તો આપણે જે પહેલી ટ્રીક શીખ્યા હતા એ અહીંયા પાયો છે, ભાગ પાડેલા છે, તો એક, બે, ત્રણ અને ચાર ભાગ છે. એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર કરશો એટલે કેટલા મળી જશે તમને? દસ. તો આકૃતિમાં કેટલા હશે? દસ ત્રિકોણ હશે. હવે અહીંયા જે આકૃતિ છે એ આકૃતિને બરાબર ધ્યાનથી જોજો. આમાં તમને તો અહીંયા જે ચોરસ બોક્સ દેખાઈ રહ્યું છે, હે ને, તો બે ચોરસ બોક્સમાં કેટલા ભાગ પાડેલા છે? ચાર ચાર ભાગ પાડેલા છે. બે ચોરસ બોક્સમાં જો ચાર ચાર ભાગ પાડેલા હોય તો તમે હમણાં ગણતરી કરીએ પ્રમાણે કે દરેક ભાગને આપણે ચાર, તો ચાર ગુણ્યા બે, એ જ પ્રમાણે ચાર ગુણ્યા બે, એટલે કે આઠ વત્તા આઠ ટોટલ સોળ ત્રિકોણ થશે. આ સિવાય બે જગ્યાએ જો ત્રિકોણ ભેગા થાય છે ત્યાં પણ બે ત્રિકોણ બનશે. એટલે આ જે આકૃતિ છે એ આકૃતિ કેટલા ત્રિકોણ બને છે ભાઈ? અઢાર ત્રિકોણ બને છે, બરાબર છે. ત્યાર પછી ઓગણીસ નંબરમાં જુઓ, ત્યાં પણ પાયાવાળો તમે નિયમ લગાડી શકો છો. જુઓ આ જે ભાગ છે એમાં એક વત્તા બે ત્રણ, આ જે ભાગ છે એમાં એક વત્તા બે ત્રણ, આ જે ભાગ છે એમાં એક વત્તા બે ત્રણ, એટલે કે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, આ વચ્ચેનો એક ત્રિકોણ એટલે વત્તા એક, કેટલા થયા? નવ ને એક દસ, અને આખો મોટો એક ત્રિકોણ એટલે કે વત્તા એક. કેટલા ત્રિકોણ છે આકૃતિમાં પણ? અગિયાર ત્રિકોણ. અને જ્યારે આ પ્રમાણેની આકૃતિ વીસ નંબરની આકૃતિ તમને દેખાય છે, તો આ વીસ નંબર વાળી જે આકૃતિ છે એમાં ટોટલ તમને કેટલા ત્રિકોણ મળશે? તો બત્રીસ ત્રિકોણ આપણને આ આકૃતિમાં મળશે. આ એક બે ત્રણ એ પ્રમાણેના ત્રિકોણ તમે અહીંયા ગણતરી કરી શકો. આ રીતે બે હજાર ને અઢારમાં જે પણ પ્રશ્નો પૂછાયા હતા એને તમારે ત્રિકોણની ગણતરી કરવાની છે. ત્યાર પછી બે હજાર ને ઓગણીસમાં જે, તો પહેલો તમને આવડશે એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો છ ગુણ્યા બે એટલે કેટલા થઈ જશે? બાર. સાચો જવાબ કેટલો છે? બાર છે. હવે એક નવી ટ્રીક શીખવી છે, એ પહેલા અહીંયા આ પણ તેર અને ચૌદ તમને આવડી જશે. જો હવે બરાબર ધ્યાનથી જોજો, તેર અને ચૌદ નો ફરક શું છે?
તો આ પાયો છે આપણો. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સરવાળો કરશો તો કેટલા થશે? એક વત્તા બે ત્રણ વત્તા ત્રણ છ, ચાર દસ ને પાંચ પંદર. એટલે કે આ જે પાયો છે એ પાયામાં કેટલા છે? પંદર. અહીંયા અહીંયાથી એક પાયો બને છે, તો એમાં એક, બે અને ત્રણ છે, તો કેટલા થઈ જશે? છ. અને અહીંયા પણ એક પાયો બને છે, એમાં એક અને બે છે, એક અને બે કેટલા થઈ જશે? ત્રણ થઈ જશે. તો સરવાળો કરો હવે કે ભાઈ પંદર વત્તા છ વત્તા ત્રણ, તો પંદર ને છ કેટલા થઈ જશે? એકવીસ. એકવીસ ને ત્રણ કેટલા થઈ જશે? ચોવીસ. તો આ જે આકૃતિ છે એ આકૃતિ કેટલા હશે? ચોવીસ. અહીંયા પણ એવું જ છે, આ ઊંધો પાયો પેલો જે પહેલો પ્રશ્ન આપણે જોયો તો એના જેવો જ છે. એટલે કે અહીંયાથી એક અને બે એટલે કે ત્રણ અને એક અને બે એટલે કે ત્રણ, તો ત્રણ વત્તા ત્રણ એટલે કેટલા ત્રિકોણ થઈ જશે આમાં પણ? છ. હવે આની ટ્રીક આપણે શીખવી, બરાબર ધ્યાનથી જોજો. અહીંયા જ્યારે પણ આવી આકૃતિ હોય એટલે કે ત્રિકોણ જે છે એ ત્રિકોણમાં અહીંયાથી તમે ગણો એક, બે, ત્રણ અને ચાર ત્રિકોણ છે. એવા જ જો એક, બે, ત્રણ અને ચાર એટલે કે આડી અને ઊભી લાઈનમાં જો સરખા ત્રિકોણ હોય તો એનો આપણે સમમિત ત્રિકોણ કહીશું આવો. અને સમમિત ત્રિકોણ હોય એમાં તમારે ત્રિકોણની ગણતરી કરવી હોય તો એક સૂત્ર આપણે યાદ રાખીશું એટલે તમને તરત જ એકદમ ઝડપથી જવાબ મળી જશે. બરાબર છે? બરાબર ધ્યાનથી જોઈ લેવાનું છે આપણે કે આ જે સૂત્ર છે એ સૂત્ર શું છે? તો બે ગુણ્યા એન નો વર્ગ ઓછા પાંચ. શું સૂત્ર છે બેટા? બે ગુણ્યા એન નો વર્ગ ઓછા પાંચ. હવે એન એટલે શું? હવે એન એટલે શું? તો અહીંયા જેટલા એક, બે, ત્રણ અને ચાર આડી અને ઊભી લાઈનમાં ટોટલ જેટલા પણ ત્રિકોણ થાય છે એ આપણી એન ની સંખ્યા. અહીંયા એન ની જગ્યાએ તમારે કેટલા મૂકી દેવાના? ચાર. ચાર મૂકી દઈએ તો શું થશે? બે ગુણ્યા ચાર નો વર્ગ એટલે કે ચાર નો વર્ગ ચાર ગુણ્યા ચાર કેટલા થઈ જાય? સોળ ઓછા પાંચ. સોળ બે કેટલા થઈ જશે? બત્રીસ ઓછા પાંચ. તો બત્રીસ માંથી પાંચ જશે કેટલા બચશે? સત્યાવીસ. એનો મતલબ આ જે આકૃતિ આકૃતિ કેટલા ત્રિકોણ હશે? સત્યાવીસ ત્રિકોણ હશે. બરાબર છે? હવે પંદર નંબરમાં જોઈએ તો પંદર નંબરમાં તમે જોઈ શકો છો, તમે પહેલા ત્રિકોણ ગણી લો. આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ પાંચ ત્રિકોણ તો આપણને દેખાય. ત્યાર પછી હવે બે બે વાળા, તો ચલો અહીંયાથી એક ત્રિકોણ દેખાશે તમને, આ નંબર છ.
અહીંયાથી આ અને આ બે ભેગું કરશો એટલે કે નંબર સાત. ત્યાર પછી બરાબર ધ્યાનથી જોજો, આ જે મોટો છે એ મોટા ત્રિકોણને તમે ભેગો કરશો એટલે કે નંબર આઠ, બરાબર છે? તો આ પ્રમાણે તમને આઠ ત્રિકોણ આમાંથી મળે, હે ને? તો આ જે આકૃતિ છે એ આકૃતિમાં ટોટલ કેટલા ત્રિકોણ છે? આઠ ત્રિકોણ. ત્યાર પછી આ બે હજાર સોળ માં એક પ્રશ્ન પૂછાયો હતો કે આપેલી આકૃતિમાં ત્રિકોણની સંખ્યા કેટલી છે? બરાબર ધ્યાનથી જોઈ લઈએ. સૌથી પહેલા જો વચ્ચેનો જે ભાગ છે એમાં તમને ચોરસ દેખાય છે, હે ને? હવે ચોરસ જે ભાગ છે એ ચોરસ ભાગમાં ભાગ પાડેલા છે, તો ગણી લો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ ગુણ્યા બે કેટલા? બરાબર વચ્ચેના ભાગમાં બાર. બાકીના હવે તમે ગણી શકશો, આ એક, બે અને આને ભેગો કરો એટલે કે ત્રણ. અહીંયા ત્રણ, અહીંયા ત્રણ, અહીંયા ત્રણ અને આમાં ત્રણ. કેટલા થઈ ગયા ટોટલ? બરાબર ધ્યાનથી જોઈ લેજો, ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે કે ચાર બાર થઈ ગયા. હવે બરાબર ધ્યાનથી જોવાનું, બીજા ચાર ત્રિકોણ પણ અંદર છે. કયા કયા છે? બરાબર ધ્યાનથી જુઓ કે અહીંયા આ જે આકૃતિ છે એ આકૃતિના અહીંયા આ બેને આપણે ગણ્યા નથી, કારણ કે આપણે બહારનો ને અંદરના ત્રિકોણને ભેગો કરીને ગણેલો નથી. એક અને એના નીચે બીજો, એવી જ રીતે આ બાજુ ત્રીજો અને ચોથો. ચાર, બાર વત્તા બાર ચોવીસ, ચોવીસ ને ચાર કેટલા થઈ જશે? અઠ્યાવીસ. તો આ જે આકૃતિ છે એ આકૃતિ કેટલા ત્રિકોણ હશે? અઠ્યાવીસ ત્રિકોણ હશે. તો મિત્રો આ પ્રમાણે તમારે આપેલી જે આકૃતિઓ હોય એ આકૃતિઓમાં કેટલા ત્રિકોણ છે એ ત્રિકોણની સંખ્યા કેવી રીતે ગણવી એના વિશેની ટ્રીકોની આપણે ચર્ચા કરી. આવી જ અગત્યની માહિતી માટે Edu four Youth ને સબસ્ક્રાઇબ કરી લો અને આપણે N M M S ના જેટલા પણ અભિયોગ્યતા કસોટી છે, એટલે કે માનસિક અભિયોગ્યતા કસોટીના જેટલા પણ ટોપિક છે દરેક ટોપિકના વિડીયોની ચર્ચા કરવાના છે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્તે મિત્રો.